આપ જોઈ શકો છો, આ માધાપર ગામ છે, જે રોજની હજારોની સંખ્યામાં અવર જવર છે. જ્યાં માધાપરનો મુખ્ય માર્ગ કહી શકાય, ગાંધી સર્કલથી મઢુલી માર્ગ, જે બિસ્માર હાલતમાં છે, ખૂબ જ જર્જરિત ને પાણીના મોટા મોટા જે ભુજ નગરપાલિકા દ્વારા ગટર લાઈનનું કામ કરવામાં આવ્યું હતું ત્યારે આ સમગ્ર રોડની તોડફોડ કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર ભુજ નગરપાલિકાએ કાંઈ પણ પાછળના ખાડાઓ પૂર્યા નથી. આજે લોકો ખૂબ જ ગંભીર હાલતમાં ત્યાંથી પસાર પસાર થાય છે અને આ ખાડાઓ માટે અમે અલગ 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 ઘણી રજૂઆતો કરી છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. આજે અહીંયા ગંભીર કોઈ જાનહાની થઈ શકે એમ છે એવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં ટુ વ્હીલર, ફોર વ્હીલરની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે. ત્યારે આપ હું આપના તબક્કેથી કહેવા માંગુ છું કે આ રોડનું વહેલી તકે સમારકામ થવું જોઈએ, કારણ કે અહીંયા રોજની રોજની ઘટનાઓ બનતી હોય છે. એટલે આ રોડ જલ્દી વહેલી તકે બને એવું તંત્રને અમારું માંગણી છે.